પૃથ્વી પર મોટી ઉથલપાથલના એંધાણ જોવા મળી રહ્યા છે, કારણ કે એક ખગોળશાસ્ત્રીઓએ એવી ચેતવણી આપી કે સૌર જ્વાળાની પ્રચંડ થપાટથી પૃથ્વી પર જીવલેણ ટ્રેન અકસ્માતો થવાનું મોટું જોખમ વર્તાઈ રહ્યું છે. ખગોળશાસ્ત્રીઓએ એવો પણ મત આપ્યો કે અચાનક આપમેળે રેલવેના રેડ સિગ્નલ ગ્રીન થઈ જાય અને ગ્રીન સિગ્નલ રેડ થઈ જાય. આવું થશે તો એક સાથે સંખ્યાબંધ ટ્રેનો સામસામે ટકરાઈ શકે. પૃથ્વી મોટી ઉથલપાથલ મચાવશે. સૂર્યનારાયણની વિરાટ થાળી. આ સિવાય એવા પણ દાવો કરવામાં આવ્યો છે કે વીજળી લાઇનોમાં ભયંકર તરખા જરે અને તે તૂટી જાય. આ રીતે સૌર જ્વાળાના ભારે તોફાનથી પૃથ્વીના વાતાવરણમાં પર થતી અસરને સ્પેસ વેધર કહેવાય છે. હજુ ગઈ 14 ડિસેમ્બરે જ સૂર્યની ઉકળતી ભઠ્ઠી જેવી સપાટી પરથી ફેંકાયેલી સૌર જ્વાળાની થપાટથી આખા સાઉથ અમેરિકા સહિત પેસિફિક પ્રદેશમાં રેડિયો બ્લેકઆઉટ સર્જાયો હતો, એટલે કે આ વિશાળ વિસ્તારમાં સંદેશા વ્યવહાર ખોરવાઈ ગયો હતો. બ્રિટનની લેન્કેસ્ટર યુનિવર્સિટીના સ્પેસ વેધર અને સ્પેસ ફિઝિક્સ વિષયના પ્રોફેસર તેમની ટીમ દ્વારા થયેલા વૈજ્ઞાનિક પ્રયોગો અને અભ્યાસ દ્વારા એવું જાણવા મળ્યું છે કે સૂર્યમાંથી ફેંકાતી સૌર જ્વાળાઓમાં રેડિયેશનનું પ્રમાણ ઘણું ઘણું વધુ હોય છે. આ જ રેડિયેશન પૃથ્વીના મેગ્નેટિક ફિલ્ડમાં પ્રવેશ કરે ત્યારે પૃથ્વીના સમગ્ર વિસ્તાર પર તેની અસર વર્તાઈ શકે છે.